વાપી મોરાઈ કંપની નજીક હાલમાં ગોડાઉનની પાછળના ભાગમાં બનાવવામાં આવેલા કોલસાના કસર પ્લાન્ટ નીચે થઈ રહેલા વેલ્ડિંગ કામના પગલે આગ ભભૂકી ઉઠી હતી. જોત જોતામાં આગ એટલી વિકરાળ બની હતી કે આખું કસર પ્લાન્ટને ઝપેટમાં લઈ લીધું હતું. જોકે આગને કાબૂમાં લેવા વેલસ્પન કંપનીના મિની ફાયરના વાહન સાથે કામ કરતા બે ફાયરના કર્મચારી સચિન કુમાવત અને દિવ્યેશ પટેલ પ્લાન્ટના ઉપરના ભાગે પાણીનો પાઇપ લઈને ચડ્યા હતા. જોકે આગને કાબૂમાં લેવા માટે આવેલા અન્ય એક ફાયરની ટીમ દ્વારા પાણીનો મારો અચાનક પ્લાન્ટમાં ચલાવવામાં આવતા અચાનક ઉઠેલી પ્રબળ જ્વાળા છેક ઉપર સુધી છતના પાણીનો મારો ચલાવતા બંને કંપનીના ફાયરના કર્મચારીઓને આગને પગલે જીવ બચાવવા માટે છેક સત્તર ફૂટ ઉપરથી જમીન પર કૂદકો માર્યો હતો, પરંતુ ઘટનામાં દિવ્યેશ પટેલનું માથાના ભાગે ગંભીર ઈજાઓ થતા સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું.
જયંતિભાઈ, શું ઘટના બની હતી?
કંઈ નહીં, પેલું આગ લાગેલી હતી અંદર, તો આગ બુઝાવવા માટે આ ફાયરવાળા આવેલા હતા.
હા, તો હા.
તો પેલું બેક બેક પેલું બેક ફિલ્ટર પેલું રિટર્ન માર્યું એટલે આગ લાગી ગઈ, એટલે મોઢા પર આવી ગઈ સીધી.
અચ્છા.
તો અમારામાંથી બે જણાએ ઉડી મારી દીધી ઉપરથી
અચ્છા.
અને હું ત્યાં ઉપર જ બેસી ગયેલો.
કોલસામાં લાગેલી આગ એટલી પ્રબળ હતી કે દિવ્યેશ સાથે ઉપરથી કૂદકો મારનાર અન્ય સચિન કુમાવતને પગ અને હાથના ભાગે ઈજાઓ તેમજ શરીરે દાઝી જતા સાથે અન્ય એક ફિટર જયંતિભાઈ પટેલ તેમજ બબન પાલને પણ શરીરે દાઝી જતા તમામને સારવાર માટે વાપીની હરિયા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ઘટના બાબતે કંપની સંચાલકો દ્વારા ફાયર વિભાગને જાણકારી આપવામાં આવતા વાપી જીઆઈડીસીના ફાયરનું વાહન પણ આગને કાબૂમાં લેવા માટે સ્થળ પર પહોંચ્યું હતું. સંચાલકો દ્વારા ઘટના અંગે વાપી ટાઉન પોલીસને જાણકારી આપવામાં આવતા પોલીસ પણ હોસ્પિટલમાં ધસી આવી હતી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. Bureau report, Vapi.